માતાજી મિત્રો, તો હવે અમે જઈ રહ્યા છીએ ઘોઘાના સીમાડામાં, મેવડીમાં બેઠા છે, ત્યાં દર્શન કરવા માટે. હું કેવું ભગીભાઈ તમારું?
હા, મેલડીમાનું મંદિર છે, બહુ સુંદર મજાનું મંદિર છે અને દરિયાની કાંઠે આવેલું છે. ત્યાંથી આપણે રોરો પોઈન્ટ પણ દેખાય છે, તો આપણે જોવાનું છે, મજા આવશે, તમે બન્યા રહેજો.
અને આગેથી જોયું પણ અમને બોટ એક પડકે દેખાણી, એ પણ તમને બતાવશું.
હા.
કેમ લાગે પાર્ટી, બતાવવું ને?
હા, બોટ દેખાડવા છે તમને, રોરો પોઈન્ટ ની બોટ.
હા, ભાવનગર સુરત ડાયરેક્ટ હોલ તો હોલ.
ભાવનગર થી સુરત. લોકેશન જોવો મિત્રો, લોકેશન.
લોકેશન જોવો તમે, એક નંબર છે, જોવો.
વાહ ભાઈ વાહ. હે ધરતી તારા રૂપ.
હા, જો મેલડી માતાનું મંદિર આવી ગયું છે.
ક્યાંય માણસો છે?
માણસો તો ક્યાંય છે હો ભાઈ.
રજાના દિવસે હે ને એટલે.
એક નંબર લોકેશન આ હો જો.
જો મિત્રો, આ મેલડી માતાજીનું મંદિર આવી ગયું છે. દરિયાની કાંઠો કાંઠા મસ્ત મંદિર છે. માં મેલડી બેઠા છે.
બોટ આમ તો પડકે દેખાય છે, બહુ આગી વહી ગયેલી છે હું.
એટલે ઘડીકમાં એમ કેમ સામેથી મોટી દેખાતી, અહીંયા નાની થઈ ગઈ. વાહ
તો મિત્રો, આપણે મેલડી માતાના મંદિરે પહોંચી ગયા છે. તો
વાહ, જો સુંદર મજાની જગ્યા છે. ફરતો દરિયો છે ને, વચ્ચે દરિયો ને વચ્ચે વચ્ચે મસ્ત મંદિર આવેલું છે. પાછળ દેખાડી દો. જો આ માતાજી મેલડીમાનું મંદિર આવેલું છે. આપણે હમણાં જઈને દર્શન કરીશું, તમને પણ કરાવશું. ચાલો અત્યારે આપણે તમને રોરો પોઈન્ટ દેખાડું. ત્યાંથી બોટ દેખાડી, જો અધરથી દેખાડી.
આયો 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 છે અહીંયા.
ચાલો
ચલો ચાલો ચાલો, આધા ચડીએ, ચાલો ચાલો ચાલો, અમે હિંચકા ખાએંગે.
હિંચકા ખાએંગે. એક ભાઈ અહીંયા ભૂલા પડ્યા છે.
હા ભાઈ, કયા ભાઈ, તમારું નામ શું છે?
હા,
અમારા ભાઈ શરમાય છે થોડા. ચલો, 1 2 3 start. Case fail થઈ ગયો બરાબર. અમારો કેસ ફેલ થઈ ગયો. કમેન્ટમાં કહેજો મિત્રો, કેસ ફેલ થઈ ગયો.
આટલું નહીં ને પાટલું પાટી જાય.
ભૈયા
નાનપણના સપના પૂરા થઈ ગયા. હવે અમારા અશ્વિનભાઈ જશે. ચાલો અશ્વિનભાઈ, ચાલો અશ્વિનભાઈ, ચડો. હાલો ચલો ચલો. અરે વાહ ભાઈ વાહ, આ તો ગયા જન્મમાં વાંદરા છે એવું લાગે.
આ જન્મમાં જાઓ.
વાહ ભાઈ. મિત્રો અહીંથી જો રોરો પણ દેખાય છે. સુંદર મજાની બોટ જાય છે. જુઓ, ઝૂમ કરીને જોઈએ આપણે. જો આ બોટ જાય છે સીધી સુરત અને અહીંયાથી ઉપડી છે. આ એનું સ્ટેશન છે.
એક પડી હોય ને પડી.
એક જ છે. તો અહીંથી જાય છે સીધી સુરત. વાહ, કેટલું સુંદર લોકેશન છે જુઓ. વાવ.
ઓલા મૂકેલા છે જો પલટે અંદર રોડ સાઈડમાં.
શું મેકેલું છે?
નિશાન મૂકેલા છે જો.
હા, એને ન્યા તો હાલવાનું, નકર ગારો આવી જાય.
રાજે કેટલી ગઈ?
ગાજે તો ખરું જ ને. કેટલી સુંદર લોકેશન, મજા તો આવે બધી.
હાલો હું આવું.
હેલો ઉતરો, હાલો ભાઈ ઉતરો ઉતરો, આવા જાઓ. અરે હવે
ઓલા વિડીયોમાં એમ ધાડ કરી દે છે.
એટલે
લે.
હા ભાઈ, ઘોઘાના દરિયાકાંઠે આવેલું. જો જોઈ લો, માતાજીના દર્શન કરી લો. જય મેં મેલડી. બે જાઓ. જો સુંદર મજાની મૂર્તિ છે માતાજીની, સુંદર મજાનું મંદિર છે. જુઓ, Jay Maa meldi. હાલો દોસ્તો, માથે ચડીને તમને મસ્ત વ્યૂ દેખાડું. એક નંબર વ્યૂ આવવાનો છે ઉપર. હાલો ભાઈ, પાર્ટી વયો પાછળ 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 પાછળ. વાહ ભાઈ ભાઈ, ડીંગી ડીંગ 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 ડીંગ. અહીંથી ઓલી બોટ વહી જાય, પેલા ચડી જાઓ. હાલો.
હમ.
એ ગયા. વાહ, એક નંબર વ્યૂ અહીંથી આવે છે. આખું ઘોઘા દેખાઈ જાય અહીંથી. કા પાર્ટી?
હમ.
હા જુઓ મિત્રો, ઓય જો આ માતાજીનું દર્શન.
એમ પણ હતા, ઓલા પણ હતા.
હા, અમે હતા
અમે
સામે જો માતાજીનું મંદિર છે, મસ્ત મેલડી માતાજીનું મંદિર. સામે રોરો પોઈન્ટ,
જો કેમ આવે ક્રિકેટ કેમ આવે?
સામે રોરો પોઈન્ટનું સ્ટેશન છે.
એક નંબર,
જો હું ઝૂમ કરીને દેખાડું અહીંયાથી. હવે અમે હાફી ગયા ને આ સાઈડ બોટ ગઈ છે.
એક નંબર લોકેશન આવે.
જો જાય તે જરી જરી જો ચમકે તે
ચમકે એમાં દેખાય, આ દેખાય આવી.
હમણાં દેખાય જાય. હા જરી, હા બહુ દૂર થઈ ગયો. હા
હમ.
એક નંબર વ્યૂ આવે છે મિત્રો, મજા આવી. ફરતું દેખાડો, ફરતું ફરતું.
ફરતું દેખો.
હા, મોરે મોરો.
મોરો મોરો આવે તો ખબર પડે.
વાહ ભાઈ, અહીંથી જુઓ પડવાનો પાવર પ્લાન્ટ દેખાય છે. જુઓ, પડવાનો પાવર પ્લાન્ટ છે. અહીંથી પછી તમને ઓલી પવન ચકી દેખાય છે ને, પણ એમાં સૂરજ આડો આવે છે. જોઈ લીધું, મસ્ત લોકેશન. જુઓ તો કેમ આવે છે.
એક નંબર આવે, કાંઈ ઘટે નહીં એમાં.
હે
જો કઈ ઘટતું હોય તો કહેજો.
હા મિત્રો, આ જગ્યા ઘોઘા ગામના સીમાડે આવેલી છે. દરિયાકાંઠે મેલડી માતાજીનું મંદિર છે ને ખૂબ સુંદર એવો વ્યૂ પણ અહીંયા આવે છે. તમારા પરિવાર સાથે અહીંયા આવજો અને માતાજીના દર્શન કરજો અને સુંદર પિકનિક પણ છે, નાસ્તો પાણી લઈને આવી જજો, તમને ખૂબ જ આનંદ આવશે. શું કહો છો અશ્વિનભાઈ?
બસ આપણે તમે કીધું એ જ કહેવાનું હતું, તમે કહી દીધું મારે પેલા, તો પછી આપણે શું કેવું હવે.
ભાઈ કંઈક પકડે છે, માછીમાર છે, લગભગ ક્રશલા કા લેપટોપ કંઈક પકડતા હશે. માછીમાર છે. એ કઈ એવું કે.
હવે વિડીયો પૂરો કરવાનો છે.
હા, તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય, માતાજીના દર્શન કરીને આનંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, વિડીયોને શેર કરવાનું અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી Jay Maa meldi. મળશું બીજા વિડીયોમાં, આવજો, by, Tata.
Bye bye.